લોચા વાળું થયું છે ભાઈબંધ.
મિત્રો, હેને કાંટો ગરી ગયો છે તો જાલી રોમા. માતાજી મિત્રો, એને જય રામ, સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણા વિયા હિતુભાઈની વાડીએ, કારણ કે આજે આપણે જવાનું છે લીંબુનું કટિંગ કરવા, કારણ કે હિતુભાઈને બીજી વાડી રાખી છે ને બીજી જગ્યાએ, તો અહીંયા આપણે વાડીએ જવાનું છે આજ. તો વ્લોગમાં હે ને આગળ બિના રીજો, કન્ટિન્યુ રીજો. અને આ તો જૂની વાડી છે, અત્યારે નવી વાડીએ જવાનું છે. ફાઇનલી મિત્રો, અત્યારમાં હે ને આ છોટુભાઈની હે ને નવી વાડી રાખીને આ અહીંયા વિયાયા છે. તો આવું આવું કંઈક ઘર છે, અહીં કણ માણસો રહે છે. અને આ જો આ લીંબુ દેખાય ને, આ એને વાડી રાખી છે. તો અમે બે બે જ આવ્યા છે. હિતુભાઈ ગયા છે વાંકાનેર, બાકી કોઈ આવ્યું નથી. હમણાં બધા આવશે. આમાં છે ને તમને કહી દઉં આપણે શું કરવાનું છે. હું નવરો હતો ને એટલે મેં લાવો હે ને આ બધા છે. આમાં ક્યાંક કટિંગ કરવાનું હોય મિત્રો, વિયા કટિંગ કરવાનું લઈ લીધો છે ને હણો તો હાથમાં. ને જો આવા કંઈક લીંબુડા હોય છે, અહીંથી આપણે કાંટા લાગશે પણ તોય છે ને હાલ્યા છે. આ બાજુ આપણે વિશાલભાઈ ઊભા છે, ક્યાં ગયા? જો આવા આપણે છે ને આ કાઢીને આપણે વાયડે નાખવાનું ને અંદર જો કટિંગ કરે છે. આ કોણ હોય મને નથી ખબર. ને આ બાજુ મારો વિશાલભાઈ છે. વિશાલભાઈ એને વાડી રાખી અને હિતાભાઈ એને બધા. જો આ વાડીમાં આવડો ઓટો છે, ઓટામાં અંદર છે ને જો ઝાડવા એને વાયા છે, એટલે ઝાડવા આવી ગયા ને તે ઓટો છે ને જો ફાટી ગયો છે. અહીંયા ફાટી ગયો છે, અહીંયા ફાટી ગયો છે, અહીંયા ફાટી ગયો છે, અહીંયા ફાટી ગયો, ચાર જગ્યાએ ફાટી ગયો. આપણે એને ચશ્મા પહેરી લીધા છે, વાડીએ કટિંગ કરવા આવ્યા છે ને ચશ્મા પહેરી લીધા, પણ વિશાલભાઈ ખિસ્સામાં હતા ને મેં લાવો, મેં હું પહેરી લઉં. જો હે ને આ અહીંથી માંડીને અહીં લગી હે ને 10 વીઘા રહ્યું ને એ લીંબુ છે, અને બીજા 10 વીઘામાં હે ને એરડા ને એવું છે. એટલે 20 વીઘા હે ને વિશાલભાઈ એને રાખ્યું છે. પેલા આપણે ઓલી બંગલાવાળી વાડી હતી ને એ અત્યારે અહીંયા રહે છે, પણ વાવે છે અહીંયા. એ વાડી છે ને મેકી દેવાની છે અને અહીં રહેવા આવશે વિશાલભાઈ. જો હોન્ડા લઈને હાલ્યા આવે છે, કારણ કે ચા લેવા ગયા હતા એ, ને આપણે હે ને પાણી ભરવા ગયા હતા. ચા લાયો નથી, ચા લાયો નાખ જો હજી હે ને ન મીઠી. હવે જો અમારા વિશાલભાઈ જો હે ને હણોથેથી આ કચરો કાઢે છે ને, એ કચરો હે ને ઓલી વાડે નાખી દેવાનો. એવું કઈ કોઈને લીંબુડા જો એટલા છે 10 વીઘામાં. આપણે તમે કહીશો હું શું કરું, હું કાંઈ નથી કરતો. જોઈ લે, એ માથે પડે નહીં, માથે ન પીડ્યું. મિત્રો હવે હે ને આપણે હે ને આ કચરો બહાર કાઢવા મીના. હે જો છોટું કેમ કાઢવાનો?
<laughs> આમ કરીને આમ આપણને જો કણ કાંટો હે ને લાગી ગયો છે. જો પગમાં લોહી દેખાય ને, આ હે ને આવડો કાંટો હે ને ગરી ગયો. તમને હમણાં બતાવું. કાંટો લાગ્યો નહીં, તમને હે ને વીડિયો બતાવી દઉં. એટલો કાંટો હે ને ગરી ગયો. તો કાંટો ગરી ગયો હે ઓ ઝાલીને. જો એટલો હે ને ગરી ગયો હે પગ અંદર. હટીને દુખે છે, કાઢ્યો નથી, કારણ કે હેને ખેંચું હું તો હેને નીકળતો નથી. આપણે હેને કાઢવાની ટ્રાય કરી. હા, તો નીકળી ગયો. જો આ એટલો હેને ગરી ગયો. જો લોહી હેને થોડુંક નીકળવા મીનું હે. શેટ યાર, આટલો તો હેને ગરી જ ગયો છે. તો આ કાંટાને હેને આપણે નાખી દઈએ. ફાઇનલી મિત્રો, વિયા છે એને પાવભાજી લેવા. પાર્સલ થાય છે આપણે પાવભાજી. આમ વિશાલભાઈ જો બેઠા છે. તો ભાઈ ભાજી એને કમ્પ્લીટ થઈ જાય એટલે પછી હાલ્યા જાય ઘીરે. ફાઇનલી મિત્રો, એને હોના કાઢી લીધું છે. હવે આપણે જવાનું હોય વિશુ રાજપૂતને મળવા, જેમના ઇન્સ્ટાગ્રામ ઉપર છે ને 2 મિલિયન ફોલોવર છે. આપણે એને આજે મળવા જવાનું છે. મળી એકી તો, બાકી કાંઈ છે નહીં. તો વ્લોગમાં બધા હે ને કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે અત્યારમાં હે ને વૈડ વર ગયા હતા, પાછા ઘરે જાય. કબૂતર જો નીચે ચરવા વ્યાયા છે. અત્યારમાં હેને ચણ નાખી દીધી છે. ઉપર જો અડધા બેઠા છે ને રોકી ખવડાવવાનું બાકી છે. યુવરાજ વિયાયો છે. અમારી દીદી જો વિયાવી છે રખડવા. ફાઇનલી મિત્રો, આપણે હેને નાહી લીધું છે ને જયપાલભાઈ વિયાયા છે અને હવે આપણે નીકળવાનું છે. તો વ્લોગમાં બિના રહીજો, હાલ્યા જાય ફટાફટ. તો ફાઇનલી મિત્રો, આપણે એને વિશુભાઈ ભેગા થઈ ગયા છે. ત્યાં ઘડી એને વાત કરી, પણ એને હેને મોડું થતું હતું ને, તો એ હવે જાય છે. તો આપણે જાય ભેળા, કારણ કે એને અહીંયા ગણેશ ઉત્સવ છે ને, આજ ગણેશ બાપાને પધરાવા જાય છે ને, એટલે આજે આપણે અહીંયા જવાનું છે. તો જયપાલભાઈ ની બધા આપણી વાટ જોતા છે, તો આપણે ફટાફટ હાલ્યા જાય. ફાઇનલી મિત્રો, ઘરે વી આયા છે ને આપણે કબૂતરા હે ને સવારના ઉડાડ્યા નથી, કાલે ઉડાડ્યા નતા, એટલે ઉડાડી. હાલો ઉડો, હાલો બધે. કાલુના હે ને ઉડાડ્યા નથી, તો આજે હે ને હરખા ઉડાડી.
ફાઇનલી છે ને ધાબા ઉપરથી કે ઉડાડી દીધા છે ને હવે જો બધા ઉડવા મીના છે, અડધા પાછા બે ગયા છે. આર્યન જો ઉપર આવ્યો છે. રોમા હું લાય તોડ પકડ તો હાલ ઇસકો કરાય. હા એમ વાહ. તો પાછા હે ને બધા બે ગયા છે ને હવે આપણે હેને નીચે આવેલા છે. જે આપણે હેને રીલ ઉતારવાની બાકી છે. ઇન્સ્ટાગ્રામમાં આઈડી દઉં, ફોલો કરતા હોજો ન કર્યો એને. બાકી કોઈને કાંઈ છે નહીં. તો આપણે એક અત્યારે અહીં હેને રીલ ઉતારવાની છે આ લોકેશન ઉપર. કા આ લોકેશન ઉપર ઉતારશું ને કા નીચે ઉતારશું. તો હાલો હે ને નીચે ફટાફટ હાલ્યા જાય. ઘોડી હેને રાખી દીધી છે. હવે આપણે હેને ઉપર ચડી અને કબૂતરને આપણે પકડવાનું છે, પણ એ કબૂતર હેને ઉડી ન જાય ને તો. ઓલું એક લાલ જો આમ બેઠું ને એને પકડવાનું છે અને કા ટપકાવાળું રહ્યું ને એને બે કબૂતરને પકડવાના છે, પકડીને જોવાના છે. તો હરવે હરવે હેને આપણે ઉપર ચડી જાય, ઉડે નહીં તો. હરવે હરવે ચડી જાય તો ઉડી જાય. આ બેનું ઉડવા જોઈએ. એક તો ઉડી ગયું, બીજાને પકડવાની ટ્રાય કરી. એક એને જે બેઠું છે અને આપણે હરવે હરવે એને ઉપર ચડી જાય, પછી ડાયરેક્ટ એને પકડી લેવાનું છે. એ રેડી. આને પકડીને હે ને મિત્રો આને જોવાનું હતું કે આ હિતુભાઈનું કબૂતર છે કે આપણું છે, કારણ કે નીચેથી એને દેખાતું નહોતું ને એટલે. તો આ કબૂતર છે ને હિતુભાઈનું નથી, આપણું જ છે, ભૂરીનું બચ્ચું જ છે. હિતુભાઈનું એને ઓલે હે ને કબૂતર આ નહોતું, એટલે મેં કીધું એનું આકણ વીઆયું હોય તો. ને ટપકાવાળું એના જેવાય હેને બે છે, એટલે એ આપણે હેને જોવા નહોતું, પણ એ આયરું એક હેને ગામમાં રખડે છે ને એક આયરું ઈ છે. બે કબૂતર આવે. મેં કીધું આ ગામમાંથી વીઆયું છે કે શું, એટલે ઉપર સીડ્યો હતો. બાકી ભૂરીને બચ્ચા આપણે જોઈ લઈએ કેવડા આજ થઈ ગયા. હવે હેને સીધા 5 દી પછી આપણે બતાવીશું, મોટા થઈ જાય ને પછી. ભૂરી આપણે અહીં હે, ભૂરીને બારી કાઢી લઈ. ઓકે, તો ભૂરીને હેને રાખી દીધી છે ઘડીક બે વારી, કેદુની હે ને બે વારી નથી. હવે આપણી લાલપરી જો અહીં કણ બેઠી છે. ગામમાંથી જો ઓલું રોકીને પિંજરા ઉપર બેહવા આવે એ હોતક જો હું કણ બેઠું છે. પૂરી જો એ જે ઉડી નથી. ઓલો ટાઈગર ક્યાં ગયો? ટાઈગર જો અંદર બેઠો. ટાઈગરને ગોતવાનો હતો, કેમ કે ટાઈગર જેવું છે ને કાવડું આ છે, બીતું નથી બહુ, ટાઈગર જેવું ને જેવું. અને આને જો ઈંડા મેકી દીધા છે આજ મારખો બનાવીને. કાલ તો નતા મેકા, અત્યારે જ મેકેલા છે. જો આ આટા ફરે ને એવું છે ને ગામમાં હે ને મસ્તીનું કબૂતર છે. આપણે એક દી હે ને એ પકડી આવા બધા કબૂતરને.
ભૂરી જો પાછી ઉપર વહી ગઈ છે, તો હવે એને આપણે નીચે ઉતરી જાય. આ બચ્ચા જો આવડા બતાવી દઉં, આવડા થઈ ગયા છે. આ મોટા થાય ને પછી કેવો કલર પકડે એ તમને બતાવું. આ હે ને ચોટી વાળું થાય છે, ઓલું ડોકામાં મલાવે ને, આ એ કબૂતર છે. ને ઓલું આંખે પીછી વાળું જોઈએ આમ બેઠું, કેદુનું આજ મેં વાર્યું. ને હિતુભાઈનું ઓલાથી બીટું છે ને, આ અહીંયા આવ્યો નથી, એ કે જોઈ જોઈએ, પણ અહીંયા ક્યાંય છે નહીં. હિતુભાઈ વીડિયો જોતા હોય તો જોઈ લીજો, તમારું કબૂતર આમાં ક્યાંય હોય તો કોમેન્ટ કરજો. જો આ કણ ક્યાં ઓલા તારે તારે નથી, અહીંયા નથી. લાલ પરી ને ઓલી રાણી છે ને તમારી બેઠી છે હું થાંભલે. અહીંયા જો ક્યાંય નથી. આ બીટું જેવું છે પણ બીટું નથી. આની જોડી છે આની ઘૂઘાની. આપણું હોલી જો અહીં કણ બેઠું છે. હવે આપણે છે ને નિરાંતે હે ને હેઠા ઉતરી જાય. મિત્રો, આપણી રીલ છે ને ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે. હમણાં આપણે છે ને વીડિયો ઉતાર્યો હતો ને રીલ, એ આપણે એડિટ કરીને ઇન્સ્ટાગ્રામમાં મેક દીધી છે. તો ફટાફટ છે ને ન જોયું હોય ને બધા જોઈ આવજો અને કેવી રીલ લાગી કોમેન્ટ કરી નાખજો. જો આ મિનકી હાલી જાય છે, તો છે ને રીલ બધા જોતા આવજો ને કેવી લાગી કોમેન્ટ કરજો. ને અત્યારે જોઈને આવ્યા હોય ને એ કોમેન્ટ કરી નાખજો, કેટલા લોકો જોઈને આવ્યા આપણી રીલ. તો હેને આવી કંઈક રીલ છે, એ જોઈ આવજો બધા. તમારે જેવા વીડિયો જોતા હોય ને એવી બધા એને એક કોમેન્ટ કરતા હો ને વિડીયોને હેને એક લાઈક કરતા આવજો, સબસ્ક્રાઈબ કરતા આવજો. ને હવે હેને આપણા બીજા સેલિબ્રિટીને હેને આપણે એકાદે મળવા જઈશું. કોમેન્ટ કરો કયા સેલિબ્રિટીને એને મળવા જાય, એ બે સેલિબ્રિટીને એને આપણે મળવા જઈશું. તો બધા ભાઈએ કોમેન્ટ કરી નાખો કે કયા સેલિબ્રિટીને એને મળવા જાય. કોમેન્ટ કરો ફટાફટ. ના બધો ભણતરીઓ લેસન કરે છે. કોઈ દી હું ભારતો જ નથી લેસન કરતા, પણ આજ છે ને લેસન કરે છે. ખબર નહીં કઈ બાજુ દી વીગો. લેસન જો કરે છે, આજ છે લેસન કરવા બહાર. આજનો વ્લોગ અહીં સુધી. વીડિયો ગમે તો વિડીયોને એક લાઈક કરી નાખજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.